માતૃભાષામાં જ પોસ્ટકાર્ડ લખી ભૂલાઈ ગયેલી પોસ્ટલ સેવાને ફરીવાર પુનર્જીવિત કરવા માટેની પહેલ જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર પાલનપુર દ્વારા વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી દરમિયાન કરવામાં આવી. ગુજકોસ્ટ પ્રેરિત અને બનાસ ગ્રામ વિકાસ સમિતિ સંચાલિત જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા 21 ફેબ્રુઆરી 2025ના રોજ વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. ગુજરાત સાહિત્ય અકાદમી અને જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે અમીરગઢ તાલુકા આદિજાતિ કન્યા આશ્રમ શાળા, રામપુરા વડલા મુકામે માતૃભાષા મહોત્સવ અંતર્ગત વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. યુનેસ્કો દ્વારા નવેમ્બર 1999માં વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવી તે નક્કી કરવામાં આવ્યું અને 21 ફેબ્રુઆરી 2000ના રોજ પ્રથમ વખત વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી થઈ. આ ઉજવણી પાછળનો મુખ્ય ઉદ્દેશ સમગ્ર વિશ્વમાં બોલાતી લખાતી આશરે 7000 જેટલી ભાષાઓનું મહત્વ જળવાઈ રહે તે હતો. છેલ્લા 3 વર્ષથી સાહિત્ય અકાદમી દ્વારા માતૃભાષા મહોત્સવ ઉજવવામાં આવે છે. આ વર્ષે 33 જિલ્લામાં 365 જગ્યા પર માતૃભાષા મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે. કાર્યક્રમમાં ઉપસ્થિત ભાષાના શિક્ષક શ્રી વીરાભાઈ સાહેબ, રૂપાભાઈ સાહેબ અને દીપિકાબેન દ્વારા શાળાની બાળકીઓને માતૃભાષાનું મહત્વ સમજાવવામાં આવ્યું. આશ્રમ શાળાની બાળકીઓએ કાવ્ય પઠન તેમજ મૌખિક કાવ્યગાન કરી કાર્યક્રમમાં ભાગ લીધેલ. કાર્યક્રમમાં ઉપસ્થિત આશ્રમ શાળાની આશરે 300 જેટલી બાળકીઓને પોસ્ટકાર્ડ આપી આપણી માતૃભાષામાં તેમના સગા સંબંધીઓને ટપાલ લખાવી તેને પોસ્ટ કરાવવામાં આવ્યા. બાળકીઓ આપણી માતૃભાષા ગુજરાતીમાં જ પત્ર લખ્યા. હસ્તલિખિત પત્ર લખી તેના દ્વારા મળતા આનંદને વ્યક્ત કરવાની અને ભૂલાઈ ગયેલ પોસ્ટલ સેવાને ફરીવાર પુનર્જીવિત કરવા માટેની પહેલ ગુજકોસ્ટના માર્ગદર્શન હેઠળ લોકવિજ્ઞાન કેન્દ્ર દ્વારા કરવામાં આવી, જેના ભાગરૂપે સમગ્ર રાજ્યના 33 જિલ્લાઓમાંથી 33,000 જેટલા પોસ્ટકાર્ડ વિદ્યાર્થીઓ દ્વારા લખાવી પોસ્ટ કરવામાં આવશે, જેનો હેતુ અત્યારના ઇન્ટરનેટ મેસેજિંગ અને સોશિયલ મીડિયાના યુગમાં હસ્તલિખિત પોસ્ટકાર્ડ મારફતે લાગણીઓ દર્શાવવાનો છે તેમ લોકવિજ્ઞાન કેન્દ્રના કોઓર્ડિનેટર ત્વરાબેન દ્વારા જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર ભરત જોશી, પાલનપુર.